નમસ્કાર બાળમિત્રો, હું ઉનાગર પ્રીતિ ગજેરા વિદ્યાભવનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 2માં વિષય ગુજરાતી, પાઠ 1, શરણાઈ, ઢોલક અને રંગ, તેની આપણે વાર્તા સાંભળીશું. એક હતું ગામ, એમાં ઘણા ઉંદર. ઘરમાં ઉંદર, બાગમાં ઉંદર, પેટીમાં ઉંદર, કબાટમાં ઉંદર, જ્યાં જુઓ ત્યાં ઉંદર જ ઉંદર. ઉંદરના કારણે ગામના લોકો એટલા બધા કંટાળી ગયા હતા કે તમે જ્યાં પણ જુઓ ત્યાં બધે જ તમને ઉંદર જ દેખાય. ઉંદરને લીધે ગામના લોકોને ઘણી બધી તકલીફો પડતી હતી. ઉંદરો સુખેથી ખાવા ન દે, સુખેથી પીવા ન દે, સુખેથી બેસવા ન દે, સુખેથી ઊંઘવા ન દે, સુખેથી ચાલવા ન દે, સુખેથી ફરવા પણ ન દે. આમ જાઓ તો પણ ચૂ ચૂ ચૂ, તેમ જાઓ તો પણ ચૂ ચૂ ચૂ, જ્યાં જાઓ ત્યાં ચૂ ચૂ ચૂ. હવે ગામના લોકો કંટાળ્યા કે હવે આ ઉંદરોનું કરવું શું? એ આપણને સુખેથી ખાવા પણ નથી દેતા, પીવા નથી દેતા, સૂવા નથી દેતા, ફરવા પણ નથી દેતા. હવે આપણે કરવું શું? તમને ખબર છે એ ઉંદરો કેવા હતા? જાડા ઉંદર, પાતળા ઉંદર, કાળા ઉંદર, ગોરા ઉંદર, મોટા ઉંદર, નાના ઉંદર. તમને પૂછાય પરીક્ષામાં કે ઉંદરો કેવા દેખાતા હતા, તો તમને આવડે કે ઉંદરો નાના, મોટા, જાડા, પાતળા, કાળા અને ગોરા હતા. બરાબર? ચાલો, તો હવે આ બધા જ ઉંદરોને લીધે ગામના લોકો તો કંટાળ્યા કે હવે કરવું શું? એવામાં એક વાંસળીવાળો આવ્યો. વાંસળીવાળો આવે છે તો ગામના બધા લોકો ત્યાં બહાર બેઠા હોય છે અને વાતો કરતા હોય છે કે હવે આપણે કરશું શું?
તો ગામના આ વાતો સાંભળી વાંસળીવાળો કહે છે અને ત્યાં આવે છે કે શું થયું? તો કહે છે કે આ બધા ઉંદરોથી અમે કંટાળી ગયા છીએ, અમને ખૂબ જ તકલીફો પડે છે. તો વાંસળીવાળો કહે કે હું એક ઉપાય આપું, હું આ બધા જ ઉંદરોને ભગાડી દઉં તો તમે તેના બદલામાં મને શું આપશો? બધા જ ગામના લોકો વિચારે છે અને પછી કહે છે કે સારું, ચાલ, હું તને આ ઉંદરોને ભગાડવાના 1000 રૂપિયા આપીશ. વાંસળીવાળો તો ખુશ થઈ ગયો. વાંસળીવાળાએ વાંસળી વગાડવાનું ચાલુ કર્યું. તમે જુઓ તો જેવો વાંસળીનો અવાજ આવ્યો તેવા જ તરત ઉંદરો બહાર આવ્યા. એક ઉંદર બહાર આવ્યું, બીજું ઉંદર બહાર આવ્યું. તમે જુઓ તો બધે જ ઉંદરો બહાર આવ્યા. હવે એ ઉંદરો પણ કેવા દેખાતા હતા ખબર છે? મોટા ઉંદર, નાના ઉંદર, કાળા ઉંદર, ધોળા ઉંદર, બધા જ ઉંદરો એક પછી એક પછી એક વાંસળીવાળા પાસે આવવા લાગ્યા. હવે થાય છે કેવું કે વાંસળીવાળો જે વાંસળી વગાડે છે તેની પાછળ પાછળ બધા જ ઉંદરો આવે છે. વાંસળીવાળો તો વાંસળી વગાડતો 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 ગામ તરફ આગળ પસાર થાય છે. ગામને ત્યાં એક નદી હોય છે, બરાબર? હવે વાંસળીવાળો શું કરે છે? વાંસળી વગાડતો વગાડતો નદી તરફ જાય છે. તો ઉંદરો પણ વાંસળીવાળાની પાછળ પાછળ નદી તરફ જાય છે. હવે વાંસળીવાળો તો નદીમાં ગયો, ઉંદરો પણ તેની સાથે સાથે નદીમાં ગયા. હવે વિચારો શું થયું હશે? વાંસળીવાળો તો નદી ઓળંગી ગયો, પણ ઉંદરો બધા જ પાણીમાં ડૂબી ગયા. પછી વાંસળીવાળો ત્યાંથી પસાર થઈ ગયો અને પાછો ગામમાં આવ્યો. આ જોઈને ગામના લોકો ખુશી ખુશી થઈ ગયા કે સારું થયું, બધા જ ઉંદરો ત્યાંથી ભાગી ગયા છે. તો હવે વાંસળીવાળો તેની વાત થઈ હતી, વચન આપ્યું હતું તે પ્રમાણે પાછો વાંસળીવાળો ગામ તરફ જાય છે અને ગામના લોકોને કહે છે, લાવો મારા 1000 રૂપિયા. વાંસળીવાળાએ ઉંદરને ભગાડ્યા હતા ને, એટલે વાંસળીવાળો તેના પૈસા લેવા આવ્યો. પણ ગામના લોકો શું કહે છે? ઉંદરો ભગાડવાના તો કાંઈ 1000 રૂપિયા હોતા હશે? જા પાછો ચાલ્યો જા, કોઈ 1000 રૂપિયા આપવાના નથી. હવે વાંસળીવાળો શું કરે છે? કંઈ જ બોલતો નથી અને ફરીથી વચ્ચે આવી જાય છે ગામને ત્યાં અને ફરીથી વાંસળી વગાડવાનું ચાલુ કરી દે છે.
વાંસળી વગાડતા વગાડતા હવે શું થાય છે ખબર છે? એક છોકરું બહાર આવ્યું, બીજું છોકરું બહાર આવ્યું, ત્રીજું છોકરું બહાર આવ્યું. આમ બધા જ છોકરાઓ બહાર આવ્યા. કોઈ નાચતા આવ્યા, કોઈ કૂદતા આવ્યા, કોઈ દોડતા આવ્યા અને કોઈ ધસતા આવ્યા. બરાબર? જેવી રીતે ઉંદરો આવ્યા હતા તેવી જ રીતે છોકરાઓ પણ આવ્યા. હવે કરવું શું? ગામના લોકો તો જોયા જ કરે કે હવે આ કરવું શું? વાંસળીવાળાએ તો વાંસળી વગાડવાની ચાલુ કરી. જેમ વાંસળીવાળો આગળ જાય તેવી રીતે છોકરાઓ પણ તેની પાછળ જાય. વાંસળીવાળો તો આગળ ચાલવા લાગ્યો અને તેની પાછળ છોકરાઓ પણ ચાલવા લાગ્યા. હવે વિચારો શું થશે? ગામના લોકો તો ગભરાયા, વાંસળીવાળા તરફ દોડવા લાગ્યા, કારણ કે વાંસળીવાળો તો નદી તરફ જતો હતો. તેમને પાછી બીક લાગી કે પાછું કંઈ થયું તો આપણા છોકરાઓને, એટલે તે દોડતા દોડતા વાંસળીવાળા પાસે ગયા અને વાંસળીવાળાને કહ્યું, લે ભાઈ તારા 1000 રૂપિયા અને ગામમાંથી તું ચાલ્યો જા. વાંસળીવાળો તો 1000 રૂપિયા લઈને ત્યાંથી ચાલ્યો જાય છે. તો જોયું બાળકો, આ વાર્તા પરથી આપણને સુબોધ મળ્યો કે આપણે જો કોઈને કોઈ વચન આપ્યું હોય તો તેનાથી પીછેહટ ન કરવી જોઈએ અને તે વચનનું પાલન કરવું જોઈએ, નહીતર સમય જતાં તે મોટી મુશ્કેલીમાં મુકાય છે. માટે આપણે પ્રામાણિક બનવું જોઈએ. તો પ્રામાણિક કઈ રીતે? દાખલા તરીકે ટીચરે તમને હોમવર્ક આપ્યું છે અને તમે ટીચરને કીધું છે કે હા, અમે હોમવર્ક કરીને આવશું. તમે વચને બંધાયા છો, બરાબર? હવે તમે ઘરે જઈને હોમવર્ક કરતા નથી, બરાબર? તમે વચન પાળતા નથી તો તમે તે કાર્ય પ્રત્યે વફાદાર નથી, બરાબર? તમે પ્રામાણિક બન્યા ન કહેવાઓ. માટે તમે કોઈ કાર્ય કરવા માટે વચન આપ્યું હોય તો એ વચનને સમયસર પાળીને બતાવો, એ જ તમે પ્રામાણિક બન્યા છો એવું કહેવાય. Thank you.